અત્યારના દેખાદેખીના સમયમાં અનેક લોકો વિવિધ પ્રસંગે મોટા ખર્ચા કરે છે, જેના કારણે ઘણા લોકોને પોતાની જમીન વેચવાનો પણ વારો આવે છે. ત્યારે બનાસકાંઠા ઠાકોર સમાજે આવા ખર્ચમાં ઘટાડો કરવા પોતાના બંધારણમાં ફેરફાર કર્યા છે. આ ફેરફાર ડીસાના ટુવા ગામે યોજાયેલી બેઠકમાં કરવામાં આવ્યું છે, જેમાં લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ, શ્રીમંત, સગાઈ, જન્મદિવસ સહિતના શુભ કે અશુભ પ્રસંગે લોકોએ કેવા પ્રકારનો સામાજિક વ્યવહાર કરવો અને કેટલા રૂપિયા સુધીનો ખર્ચ કરવો તે બંધારણમાં દર્શાવવામાં આવ્યું છે. આ બંધારણનું ઉલ્લંઘન કરનારા વ્યક્તિને 5100 રૂપિયાનો દંડ ફટકારવા સાથે સમાજ બહિષ્કાર સુધીની જોગવાઈ કરવામાં આવી છે. ઠાકોર સમાજના આ બંધારણને સમાજના આગેવાનો અને યુવાનોએ પણ સમર્થન આપ્યું છે.
દરેક ગામમાં બંધારણ થયું હતું, એટલે અમે પણ વિચાર કર્યો કે અમારા ઢુવા ગામમાં પણ બંધારણ થાય સમાજ વિશે. એટલે અમારી ઠાકોર સમાજ વિશેનું બંધારણ છે. એની અંદર ડીજે બંધ રાખવું, વરઘોડા કાઢવા એ પણ બંધ રાખવા, લગ્નમાં જે લગ્ન મૂકવા પડતા હતા એ પણ બંધ રાખવા, ચોમાસામાં ગને બેહાડી દેવા અને ખોટા ખર્ચા થતા હતા એ માટે કરીને અમે આ પગલું ભરેલું છે. કેમ કે જમીનો અડોણી મેળવી પડતી હતી, જમીનો વેચી મારતા હતા લોકો અને એમના પાસે પણ વીઘો પણ જમી રહેતી નથી. એટલે અમે આ પગલું લીધેલું છે સમાજનું બંધારણ કે બધા એનું પાલન કરે અને જે પાલન નહીં કરે એને 5100 રૂપિયાનો દંડ પણ કરવામાં આવેલ છે.
કે બંધારણની અંદર અમારે આજે જે લગ્નો કરે છે ને, લગ્ન પ્રસંગમાં એટલા બધા ખર્ચા થાય છે કે જેને પોકતો હોય અને જે કરી કે એને તો બરાબર છે, પરંતુ જેને નહીવત અને કોઈ મજૂરી કરતો હોય માણસ અને થોડી વીઘો બે વીઘા જગ્યા હોય એવો માણસ જો આ બીજાની વાદે આવો મોટો લગ્નનો ખર્ચો કરવા જાય તો એને વીઘો બે વીઘા જગ્યા વેચવી પડે સાહેબ. અને જગ્યા આમ નામ ઓછી થઈ ગઈ છે, ઘણી ખરી જગ્યા ગઈ હોય ને તો આ મોટા ખર્ચા હશે ને ખર્ચા બરબાદ કરી નાખે છે. આ લગ્નના જ ખર્ચા એવા મોટા છે, એવા ખર્ચા કે આજે બંધારણ જે કર્યું એની અંદર મિનિમમ એક લગ્નમાં લાખથી 1.5 લાખ રૂપિયા ખર્ચો ઓછો થવાનો છે સાહેબ.
આમ તો જનરલી જઈએ તો અત્યારનો યુવાન મોજ શોખવાળો થઈ ગયો, તેને ડીજે વગર લગ્ન કરવા નથી ગમતા, ઘોડી વગર તેને લગ્ન કરવા નથી ગમતા, સારી ગાડીમાં તેને લગ્ન કરવા છે, ડીજેના તાલે નાચવું છે, આવા બધા મોજ શોખ છે. પરંતુ મોંઘવારીનો માર મધ્યમ અને ગરીબ વર્ગની કેડ તોડી નાખે છે. આ ગરીબ અને મધ્યમ વર્ગની આર્થિક રીતે બરબાદ ના થાય, યુવાન વર્ગ બરબાદ ના થાય, કોઈ અવળા રવાડે ના ચડે, કોઈ વ્યસનના રવાડે ના ચડે, એના માટે જે બંધારણ થયું છે એ બહુ સારું છે અને યુવાનોએ પણ આવકાર્યું છે.